અત્યારે હાલમાં આવી મોટી ખબર. કેન્દ્રીય શાસિત પ્રદેશ લદ્દાખથી એક મોટી દુર્ઘટનાના સમાચાર સામે આવી રહ્યા છે. સૈન્યના જવાન લદ્દાખના દૌલત બેગ ઓલ્ડી વિસ્તારમાં ટેન્ક દ્વારા નદી પાર કરવાનો અભ્યાસ કરી રહ્યા હતા. આ દરમિયાન અચાનકથી નદીમાં જળસ્તર વધી ગયું અને સૈન્યના 5 જવાનો તેમાં વહી ગયા હતા. આ તમામ સૈન્ય જવાનો શહીદ થયા હોવાની સંભાવના છે. માહિતી અનુસાર ભારતીય સૈન્યના જવાનો સાથે આ દુર્ઘટના ચીન સાથે જોડાયેલી વાસ્તવિક નિયંત્રણ રેખા LAC નજીક બની હતી. દૌલત બેગ ઓલ્ડી કારાકોરમ રેન્જમાં આવેલા છે. અહીં સૈન્યનું બેઝ પણ છે. અધિકારીઓએ કહ્યું છે કે લદ્દાખમાં LAC નજીક અચાનક આવેલા પૂરથી સૈન્યના જવાનો નદીમાં વહી ગયા હતા. સૈન્યની ટેન્ક નદીમાં એક ઊંડા ભાગમાં પસાર થઈ રહી હતી ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. હાલમાં સર્ચ ઓપરેશન ચાલુ છે. જો કે હજુ સુધી કોઈ અથડામણના અહેવાલો મળ્યા નથી. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.